ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે છે? શું આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી ચોંકાવશે? પ્રદેશ ભાજપના નેતાઓના દિલ્હીના ધામા, આ બધા વિશે આજે વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન. મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં હાલ એક ચર્ચા ચાલી રહી છે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો સી આર પાટીલ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે. લગભગ દસ મહિના થયા તેઓને કેન્દ્રીય મંત્રી બન્યા. મોદી સરકારની બે હજાર ચોવીસની સરકારમાં તેઓ મંત્રી બન્યા છે, તેને દસ મહિના જેટલો સમય થયો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને હજુ સુધી નવા પ્રદેશ પ્રમુખ મળ્યા નથી. ત્યારે હાલ પ્રદેશ પ્રમુખની ચર્ચા ચાલી રહી છે. આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઓબીસી મોરચાના નેતાઓ દિલ્હી પહોંચ્યા છે. તેઓએ ભૂપેન્દ્ર યાદવ અને ગૃહમંત્રી અમિત શાહને મળ્યા છે, તેમની સાથે ચર્ચા કરી છે. આ બધા વચ્ચે ગોરધન ઝડફિયા ભારતીય જનતા પાર્ટીના જે ઉપપ્રમુખ છે તેઓ પણ દિલ્હી પહોંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ પ્રમુખની આપણે જો વાત કરીએ તો સી આર પાટીલ એ જે રીતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની જવાબદારી નિભાવી છે. ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે. આ બધા વચ્ચે એન્ટી ઇન્કમ્બન્સી અને સરકાર વિરુદ્ધ પ્રદર્શનોને લઈને પણ તેમણે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરી છે. ત્રીસ વર્ષના શાસન બાદ પણ તેમણે ભારતીય જનતા પાર્ટીનું વોટ શેર ઓછું થવાની બદલે વધાર્યું છે. આનું કારણ હોઈ શકે છે તેમની મજબૂત પકડ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશમાં તેમની મજબૂત પકડ છે. આ બધા વચ્ચે પ્રદેશમાં અંદર અંદર ડખોને પણ તેઓ સારી રીતના એનું સોલ્યુશન લાવી શકતા હતા, સારી રીતના એમની જવાબદારી નિભાવી શકતા હતા અને હાલ પણ તેમનો પાર્ટીમાં એટલો હોલ્ડ છે, ત્યારે તેમના સ્થાને તેમના સમકક્ષ પ્રદેશ પ્રમુખ મળવા એ ભારતીય જનતા પાર્ટીમાં હાલ મુશ્કેલ લાગી રહ્યું છે. આ બધા આ બધા વચ્ચે ચર્ચા તો એવી પણ છે કે નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોળી સમાજના કોઈ આગેવાની નિયુક્તિ થઈ શકે છે. આપણે જાણીએ છીએ કે કોળી સમાજમાં હાલ સરકારને લઈને રોષ જોવા મળી રહ્યો છે. હાલ જ તેમનું મોટું સંઘ મોટું સંમેલન મળ્યું હતું. આમાં રાજ તેમની રાજકીય સ્થિતિ અને સરકારમાં મંત્રીઓ, ધારાસભ્યોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. મંત્રી કુંવરજી બાવળિયા પણ સમાજમાં રોષનો ભોગ બન્યા હતા. ત્યારે ચર્ચા એવી પણ છે કે કોળી સમાજનો કોઈ વ્યક્તિ પ્રદેશ ભાજપનો પ્રમુખ હોઈ શકે છે. આ ઉપરાંત વાત તો એવી પણ છે કે પ્રદેશ પ્રમુખ ભાજપના પ્રમુખ તરીકે આરએસએસ કહેતા કે સંઘ સાથે સંકળાયેલો કોઈ વ્યક્તિને જવાબદારી મળી શકે છે. જો કોળી સમાજના વ્યક્તિને જવાબદારી ન મળે તો સંઘ સાથે સંકળાયેલો અને ભાજપનો જૂનો કાર્યકર્તા હોય તેવા વ્યક્તિને પણ પ્રદેશ ભાજપની પ્રદેશ પ્રમુખ પ્રદેશ ભાજપના પદ તરીકે નિયુક્તિ થઈ શકે છે. આ ઉપરાંત ચર્ચા તો એ પણ ચાલી રહી છે કે કોઈ મહિલા ચહેરાને સ્થાન આપવામાં આવે, કારણ કે આટલા મોટા પદ માટે જ્યારે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતના પ્રદેશ પ્રમુખ જેવા પદમાં મહિલાઓની નિયુક્તિ કરતી નથી, ત્યારે આ વખતે મહિલાની નિયુક્તિ કરીને પણ ચોંકાઈ શકે છે તેવી પણ આશા લોકો ભાજપના કાર્યકરો વ્યક્ત કરી રહ્યા છે અને સૂત્રો તરફથી પણ માહિતી મળી રહી છે કે મહિલાની નિયુક્તિ પણ થઈ શકે છે. આ બધા વચ્ચે ઓબીસી મોરચાના નેતાઓ દિલ્હી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે પણ રજૂઆત કરી હતી કે તો એ જોતા લાગે છે કે ઓબીસી નેતાને પણ આ વખતે સ્થાન મળી શકે છે. તો હવે આપણે જોઈએ કે આગામી સમયમાં શું નિર્ણય લેવાય છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિયુક્તિ શક્યતા છે કે આગામી એકાદ મહિનામાં આની જાહેરાત થઈ શકે છે. આ ઉપરાંત ચર્ચા અન્ય એ પણ છે કે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. સરકારમાં હાલ જે મંત્રીઓ છે તેમાંથી છ થી સાત મંત્રીઓને રિપીટ કરી શકાય છે. આ ઉપરાંત તમામ મંત્રીઓને તમામ નવા મંત્રીઓને સ્થાન આપવામાં આવી શકે છે. કહેતા કે છ સાત મંત્રીઓને બાકાત કરતા તમામ નવા ચહેરાને તક આપવામાં આવી શકે છે તેવા પણ સમાચાર છે. તો આગામી સમયમાં આપણે જોઈએ કે સરકાર અને સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી કેવા ફેરફાર કરે છે અને કોને કોણ નવા ચહેરાને સ્થાન આપવામાં આવે છે, પ્રદેશ ભાજપના પદ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવે છે તે બધાનું જોવાનું તે બધું જોવાનું રહ્યું. આવા જ ગુજરાતના મહત્ત્વના સમાચાર માટે તમે જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.